હેલો વિદ્યાર્થી મિત્રો, નમો નમઃ. આજે આપણે સંસ્કૃત વ્યાકરણ નો અભ્યાસ કરીશું અને જેમાં આજે આપણે વાત કરીશું ગણ પરિચયની. એમાં સંસ્કૃત ભાષામાં ક્રિયાપદના મૂળ સ્વરૂપને ધાતુ કહેવામાં આવે છે. દાખલા તરીકે નમ, નમતી, લીખ, લિખતી, નશ, નશ્યતિ અને હજી એક આપણે લઈએ રચ, તો રચયતિ. હવે આ ચારેય ધાતુઓ જે છે એ અલગ અલગ પ્રકાર છે, જેને ગણ કહેવામાં આવે છે. ગણ એટલે કે શું? જૂથ. અને સંસ્કૃત ભાષામાં લગભગ ઓગણીસો ને સિત્તેર ધાતુઓ છે અને આ ધાતુઓને દસ વિભાગમાં વહેંચી નાખવામાં આવે છે. તે દરેક વિભાગને પહેલો ગણ, બીજો ગણ, ત્રીજો ગણ એમ અનુક્રમે દસ ગણ તરીકે ઓળખવામાં આવે છે. તો જે ગણ જે છે એમાં પહેલો પહેલો ગણ જે છે એનો વિકરણ પ્રત્યય શું થશે? અ. ચોથા ગણનો વિક્રય પ્રત્યય ય, છઠ્ઠા ગણનો વિકરણ પ્રત્યય અ અને દસમા ગણનો વિકરણ પ્રત્યય અય. હવે આ બધું જે છે એ કાંઈ સમજાયું નહીં તો આપણે સરળ ભાષામાં એકદમ સરસ રીતે શીખીએ. તો એ માટે આપણે અમુક સંકલ્પનાઓ જે છે એ ધ્યાનમાં લેવી પડશે અને યાદ રાખવી પડશે. પહેલું છે ધાતુ રૂપ. સંસ્કૃત ભાષામાં ક્રિયાપદના મૂળ સ્વરૂપના ધાતુ રૂપ કહેવાય, બરાબર? ગણ, ગણ એટલે જૂથ, સમૂહ. ધાતુઓના જે પ્રકારો અલગ અલગ પડે છે તેને ગણ કહેવામાં. વિકરણ પ્રત્યય એટલે કે દરેક ગણના રૂપ કરતી વખતે તે ગણનો ખાસ પ્રત્યય લગાવવો પડે છે, જેને ગણની નિશાની અથવા તો વિકરણ પ્રત્યય કહેવાય છે. અને છેલ્લું છે અંગ. દરેક ધાતુને વિકરણ પ્રત્યય લાગ્યા બાદ જે રૂપ બને તેને અંગ કહેવાય છે. શું કહેવાય? અંગ.
તો હવે જોઈએ આપણે આ એક અંગનું કોષ્ટક બનાવેલું છે કે અંગ એ કેવી રીતે બને છે, શું છે? તો પહેલા આપણે ચાર ધાતુઓ લીધી છે અને એના જે ગણ જે છે એ મુજબ આપણે એને ક્રિયાપદનું રૂપ બનાવતા શીખીએ. તો પેલું ધાતુ રૂપ છે વદ. વદ. તો આ જે વદ છે એનું આપણે ગણ છે પહેલો, પેલા ગણનો શું થશે નિશાની? અ, બરોબર, અ થશે એટલે એનું અંગ બનશે વદ, બરાબર, વદ બનશે અને એનું ક્રિયાપદ શું થશે? ક્રિયાપદ વદતી, બરાબર. પછી છે ધાતુ તુષ. તુષ ધાતુ જે છે એનો ગણ છે ચોથો અને નિશાન થશે ય. એનું અંગ બનશે તુષ્ય. કેવી રીતે? તુષ છે એમાં ચોથો ગણ, એની નિશાની શું હતી? ય, એટલે તુષ્ય. હવે આ બધા જે છે અંગ છે એ કેવા છે? ખોળા છે. એને આપણે આખો શબ્દ બનાવવાનો છે. શું બનાવવાનું છે? ક્રિયાપદનું રૂપ. એટલે તુષ વત્તા ય બરાબર તુષ્ય અને તુષ્યનું ઇતિ. આ બધામાં ક્રિયાપદનું રૂપ બનાવવું એટલે ઇતિ પ્લસ ઇતિ લાગશે, એટલે તુષ્યતિ. લીખ, એનો છઠ્ઠો ગણ અ, નિશાની શું બનશે? અ, એટલે લીખ અંગ બનશે અને એનું ક્રિયાપદનું રૂપ લાગશે લિખતી, બરાબર. પછી ક્ષલ, દસમો ગણ, એનો પ્રત્યય શું લાગશે? અય. ક્ષાલય, ક્ષાલયતી ક્રિયાપદનું રૂપ બનશે. સમજાયું? આગળ જોઈએ, બીજા શબ્દો આપણે મૂકીને જોઈએ તો કેવી રીતે બનશે? વદ, એનો પહેલો ગણ અ, વદ અંગ બનશે, વદતી ક્રિયાપદનું રૂપ. નૃત, ચોથો ગણ, ય નિશાની, નૃત્ય એનું અંગ બનશે નૃત્યતી. મિલ ધાતુ લીધી છે, છઠ્ઠો ગણ અ, અંગ શું બનશે? મિલ, એનું ક્રિયાપદનું રૂપ મિલતી. ભક્ષ, દસમો ગણ અય, નિશાની અય, એનું અંગ બનશે ભક્ષ્ય અને ક્રિયાપદનું રૂપ ભક્ષ્યતિ.
તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રથમ ગણના પરસ્મય પદના આપણે પ્રત્યયો બનાવતા શીખીએ. પેલો ગણ જે છે એની મૂળ ધાતુ, આપણે એક શબ્દ લીધો છે. શું લીધો છે? પઠ. એને વિકરણ પ્રત્યય, પેલા ગણનો નિશાની શું થાય? વિકરણ પ્રત્યય અ. યાદ આવ્યું? એનું અંગ શું બનશે? પઠ વત્તા અ બરાબર પઠ. આ ખોડો હતો ને ઠ, એટલે અ ભેળવાઈ ગયો, એમાં જોડાઈ ગયો, એટલે પઠ બનશે આખો. એનો પ્રત્યય પેલા ગણનો શું થશે? મી. મી વહ મહ, બરાબર? એ પેલા ગણના, એટલે કે પરસ્મય પદ પેલા પ્રથમ પુરુષનો બનશે મી. તો આ જે મી છે એ એક વચનનું છે. તો હવે આપણે એમાં વચન, એક વચન ઉમેર્યું એટલે પઠામી, હું ભણું છું. ચોથો ગણ તુષ ય, ચોથા ગણનું ય, તુષ્ય, અંગ બની ગયું તુષ્ય. એનો પરસ્મય પદ શું થાય? પ્રત્યય મી. એક વચનનું પરસ્મય પદનું રૂપ મી. તુષ્યામી, હું તન સંતોષ પામું છું. છઠ્ઠો ગણ ક્ષિપ અ, વિકરણ પ્રત્યય ક્ષિપ, આખું બની ગયું અંગ. પરસ્મય પદ પ્રત્યય પહેલો એક વચન મી, ક્ષિપયામી, હું ફેંકું છું. દસમો ગણ કથ અને અય. તો દસમા ગણનો પ્રત્યય અય છે, વિકરણ પ્રત્યય, તો કથ ય, કથ, બરાબર? અય એટલે અ જે છે એ થ માં ભેળવાઈ ગયો એટલે ક થ, બરાબર? અને પરસ્મય પદ એક વચન પ્રથમ પુરુષ, તો એનો શું થશે? મી. તો એક વચનનું કથયતિ, કથ મી કથયતિ, હું કહું છું, બરાબર? હવે આ જે છે પ્રથમ પુરુષના પ્રત્યય એ તુષ, પઠામી, પઠાવહ, પઠામહ. ચોથો ગણ મૂળ ધાતુ તુષ્ય લીધું છે, તુષ્યામી, તુષ્યાવ, તુષ્યામહ. છઠ્ઠો ગણ મૂળ ધાતુ ક્ષીપ લીધું છે, ક્ષિપામી, ક્ષિપાવહ, ક્ષિપામી. દસમો ગણ મૂળ ધાતુ કથ, કથયામી, કથયાવ, કથયામહ.
બીજા પુરુષના જોઈએ આપણે. પઠ, તો હવે તો આપણને આવડી જશે ઇઝીલી. પઠ છે એટલે પઠસી, પઠથ, પઠથ. ચોથો ગણ તુષ્ય ધાતુ, તુષ્યસી, તુષ્યથ, તુષ્યથ. છઠ્ઠો ગણ ક્ષિપ, ક્ષિપાસી, ક્ષિપથ, ક્ષિપથ. દસમો ગણ કથ, કથ્યસી, કથ્યથ, કથ્યથ. ત્રીજા પુરુષના પઠતી, પઠતઃ, પઠંતી. ચોથો ગણ તુષ્ય, તુષ્યતિ, તુષ્યતઃ, તુષ્યંતી. છઠ્ઠો ગણ ક્ષિપ, ક્ષિપતિ, ક્ષિપતઃ, ક્ષિપંતી. દસમો ગણ કથ, કથ્યતિ, કથ્યતઃ, કથ્યંતી. તો વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો લેક્ચર અહીંયા પૂર્ણ જાહેર કરીએ છીએ.